બને. તો અહીંયા કટિંગ થાય છે નાગરવેલના પાનનું. અને તો ચાલો જો આપણે અહીંયા નાગરવેલના પાન કટિંગ થઈ ગયા છે. 35-40 પાન લીધા હતા આપણે, એટલો બનાવવાનો છે મુખવાસ. તો જો હવે આપણે આ પાનનો મસાલો નાખી દીધો છે એમાં એડ. અને હવે બધાને આપણે બધું ગુલકંદ છે ને મસ્ત ભળી જાય એ રીતે, એ હમણાં છૂટું પડી જાય, આમ આમ કરીશ ને.
ગુલકંદ ગુલકંદને છૂટું પડી દે ને થોડું.
ચાલો તો જો આપણો પાનનો મુખવાસ અહીંયા રેડી થઈ ગયો છે અને ટેસ્ટ એક. જય સ્વામિનારાયણ. તો આપણે જો આજે તો ઘણા દિવસે મળ્યા, કેમ કે 15-20 દિવસ થઈ ગયા હતા બ્લોગને, અને આજે જો સ્ટાર્ટ કર્યો છે ને હવે દિવાળીની તૈયારી ખૂબ જો અહીંયા જોર શોરથી થવા મળી છે. તો આજે બનાવીશું આપણે પાનનો મુખવાસ, મીઠા પાનનો. તો અહીંયા તે માટે જો આપણે નાગરવેલના પાન લઈ લીધા છે, તાજે તાજા ઘરની નાગરવેલના,
ના ઘરની ના ઘરની
ઘરની નાગરવેલ, ઘરના ટીંડોરા, બધું ઘરનું. હવે રીંગણા ને મરચા જેદી થાય તેદી ખરા રે.
ખાહે ખરા, પણ એને ઉજેરવા પડે.
આ એક ફટાકે વળાય, એક ધરા ચાલુ રાખ્યા, દરવાજો બંધ કરવો પડશે નકર અવાજ આવ્યા રાખશે. હા હવે સમજાય એનો અવાજ સાંભળવો કે આપણું બોલવું એની જેવું
આ દેવા દરવાજો દેવો ને
ઈ દેવો દેવા જાવ તો ઈ અમારે તમે અધૂરો મૂકીને આવ્યા ને. તો પાન અહીંયા નાગરવેલના લઈ લીધા છે ને જો આ રીતે આપણે ધોઈ નાખ્યા છે પેલા અને કોરા કરી લીધા છે, સૂકવી લીધા છે. હવે જો અહીંયા ઝીણું છે એ એટલું બધું આમ ચોરસ કટકી કરો ને થોડીક પાતળી કરો હજી. હા બસ હજી પાતળી રાખો જેમ બને એમ. તો અહીંયા કટિંગ થાય છે નાગરવેલના પાનનું. અને જો આ પાનના મસાલા બધા લઈ લીધા છે આપણે. આમાં ટોપરું છે અને આ ખજૂર કતરી લઈ આવ્યા. તો આ શેની કતરી છે?
ટોપરું જ નાખ્યું ને તો ટોપરું આપણે પડ્યું હતું છે.
એ ઝીણું હાવનું હાલે. હે ખજૂરની કતરી જ છે ને, ખજૂર કતરી છે. પછી આ સળી સોપારી છે, ડૂટી ફૂટી છે, અને ધાણા દાળ, વરિયાળી અને ગુલકંદ અને પાનના મસાલાની ઓલી આવે છે ને એ પણ છે. તો ચાલો આપણે આજે પાનના એટલે જ ને પછી ઘટે કારવે તો ઓલા મુખવાસમાં આપણે ખબર પડે.
આમાં ઘટે તમારે નાખવી નાખી દેજો. પછી મુખવાસમાં ઓછી નાખશું.
હા એમ. એટલે તો અહીંયા જો અમારે કટિંગ કરવા માટે બેસી ગયા છે.
હમ.
પેલા પાન બધા કટિંગ કરી લે, દાંડલા કાઢી કાઢીને, અને પછી બધું આપણે ભેળવશું. તો ચાલો આખી રેસીપી આજ તમને પાન મીઠા પાનના મુખવાસની બનાવવી. ઘરે નાગરવેલના પાન હોય તો બની જાય ઘરે મસ્ત.
યાર પલાળે
હે હા હજી જો અહીંયા ઓલો તલ ને વરિયાળી અને સુવાદાણા અને ધાણા દાળ ને અજમા એનો મુખવાસ પણ બનાવવાનો છે.
તલ જીરા.
તો એ બધો અત્યારે જો હળદર મીઠાવાળો કરીને ભેળવશે મમ્મી, અને સૂકા દેવું આખી રાત અને પછી કાલે બનાવશું એને. તો આ પેલા કરી લઈ. તો ચાલો જો આપણે અહીંયા નાગરવેલના પાન કટિંગ થઈ ગયા છે અને હવે એમાં આપણે જાડું ખમણ ન મળ્યું એટલે પછી આપણે ઝીણું ટોપરાનું ખમણ લીધું છે અને અહીંયા વરિયાળી લીધી છે. હવે બધું મિક્સ કરશું, ધાણા દાળ નાખશું, જેટલા પાન હોય એ પ્રમાણે થોડો થોડો કરો, તમારે જે પ્રમાણે કરવી હોય એ પ્રમાણે નાખવાનું. પછી તૂટી ફૂટી, હા.
તૂટી ફૂટી નાખી દે. હમ.
પછી નાખશું આ ઓલી ખજૂર કતરી. ખજૂર કતરી. હવે આપણે નાખશું સળી સોપારી.
હમ. બસ એમાં પછી તુરો થાય. હોપારી હોય અત્યારે.
સળી સોપારી.
હમ.
અને હવે ગુલકંદ પછી નાખશું ને, આ મસાલો નાખવાનો ને હજી પાન.
ગુલકંદ પછી નાખશું, પેલા પાન નાખી દે. હા, એ પછી નાખશું પાનનો મસાલો. પેલા અહીંયા નાખી દે.
ચાલુ કરો.
હા, લે લે, ચાલુ જ છે.
તો હવે એમાં આપણે પાન નાગરવેલના બધા કટિંગ કર્યા, એમાં નાખી દીધા છે. 35-40 પાન લીધા હતા આપણે, એટલો બનાવવાનો છે મુખવાસ. અને હવે આમાં નાખશું આપણે મસાલો. જો પાનનો મસાલો નાખવાથી આનાથી જો સ્વાદ ટેસ્ટ પાનનો સરસ આવે છે, મસાલો આવે ને એનાથી. એ તમારે વધારે થોડું નાખ્યો. તો જો હવે આપણે આ પાનનો મસાલો નાખી દીધો છે એમાં એડ. અને હવે બધાને આપણે એક સરખું મિક્સ કરી દઈશું પહેલાં, પછી એમાં ગુલકંદ એડ કરવાનું છે હજી.
નાનું પડે છે ભેળાવું કે હાલ છે?
હાલ છે, નહીં વાંધો આવે, થઈ ગયા. અને આ તમે છે ને બહાર રાખો ને તો 10-15 દિવસ સારો રહે, અને ફ્રીજમાં બરણી ભરીને મૂકી દો તો તમારે 2 મહિના સુધી કાંઈ ન થાય આ મુખવાસને, એવો ને એવો રહે. અને આપણે જો અત્યારે તો જો કે થોડોક જ બનાવી, કેમ કે પછી છે ને ઝાઝો ટાઈમ થાય એટલે આમ સુકાઈ જાય મુખવાસ, એટલે થોડો થોડો જેમ જોહે ને એમ બનાવશું. આ બધી સામગ્રી પાછી રાખી દઈશું. અને આપણે તો નાગરવેલના પાન તો બધા ઘરના જ છે, એટલે જ્યારે પાછો બનાવવાની ઈચ્છા થાય ત્યારે પાછો પૂરો થઈ જાય એટલે બનાવી દે.
ઉલટ સુલટ કરી નાખ એટલે હેઠ જ બધું વી આવે. હા, એમ માલ બધો હેઠ જ પીડ્યો છે.
હા, એમ તો કરું છું. અહીંયા જે આ ઓલું આવશે ને ગુલકંદ તાર ભળી જાય બધું.
હા, ભળી જાય, પણ અત્યારે તો ઉપર લઈ લે થોડોક. બસ,
હવે આમાં આપણે ગુલકંદ એડ કરી દઈશું.
નાખ દે ગુલકંદ.
હવે આમાં ગુલકંદ એડ કરી દીધું. હવે બધો સરખી રીતે પાછો આપણે હાથે આ રીતે મિક્સ કરી દઈ. બધું ગુલકંદ છે ને મસ્ત ભળી જાય એ રીતે.
ગુલકંદને છૂટું પડી દે ને થોડું.
એ હમણાં છૂટું પડી જાય, આમ આમ કરીશ ને બધું એટલે ભેગું થઈ જાય. ચાલો તો જો આપણો પાનનો મુખવાસ અહીંયા રેડી થઈ ગયો છે અને ટેસ્ટ એકદમ મસ્ત આવ્યો છે. તમે બહારથી પાન મસાલાવાળું બનાવીને લ્યો ને એ ખાવ ને એની જેવો જ ઘરનો ટેસ્ટ આવ્યો છે અને બહુ મસ્ત બન્યો છે. તો આ રીતે તમે પણ બનાવજો ઘરે પાનનો મુખવાસ, કેમ કે દિવાળીની તહેવારની સિઝનમાં તો અત્યારે બધે મુખવાસ ઘરે ઘરે બનતા જ હોય. તો મીઠો મુખવાસ આપણે બજારનો લાવો એની કરતાં ઘરે જ ચોખ્ખોય બને અને સારોય બને. અને આને તમે સ્ટોર કરીને મહિનો દોઢ મહિના લગી ફ્રીઝરમાં નહીં પણ ફ્રીજમાં ડબ્બો ભરીને રાખી શકો છો. એટલે જ્યારે ખાવો હોય ને ત્યારે એમાંથી લઈને ખાઓ, ઠંડો અને સરસ લાગે. તો ચાલો આપણે આજની રેસીપી તમને કેવી લાગી તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજથી જો અમારા રેગ્યુલર બ્લોગ પાછા ચાલુ થઈ જશે દિવાળીના, કેમ કે હમણાં હા
જેમાં તમને દિવાળીની ધમાલ મસ્તી જોવા મળશે, ટ્રાવેલિંગ જોવા મળશે, ગીરના જંગલની સફારી જોવા મળશે અને પરિક્રમા પણ જોવા મળશે.
બધુંય મળશે અત્યારે જોવા તમને.
તો મિત્રો કન્ટિન્યુ અમારી સાથે બન્યા રહ્યો છે.
હા, અને પરિક્રમામાં શું શું જાણકારી બધી તમને અગાઉ મળી જશે બ્લોગમાં,
હા.
એટલે ઠેઠ સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો. જેણે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો બાય બાય.